નમસ્કાર મિત્રો, વાગ્યા છે સાંજના 6 અને ગુજરાત ઉપર જે આ ડિપ્રેશન સિસ્ટમ આવેલી છે તેના કારણે ગુજરાતની અંદર આજે દિવસ દરમિયાન અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. અનેક તાલુકાની અંદર ગુજરાતની અંદર પૂર જેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. અનેક વિડીયો આવી રહ્યા છે સામે. ગુજરાતની અંદર આગામી 48 કલાક હજુ પણ ભારે રહેવાની છે, કારણ કે ગુજરાત ઉપર ડિપ્રેશન સિસ્ટમ આવેલી છે તે સૌરાષ્ટ્ર ઉપર અત્યારે દેખાઈ રહી છે. ખાસ કરીને અત્યારે વાત કરીએ તો જસદણ લાગુ વિસ્તારો છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, Amreli ના વિસ્તારો છે, junagadh ના વિસ્તારો છે, Rajkot ના વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાની સંભાવના છે. આ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે પવન સાથે અતિભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ કચ્છની અંદર પણ ભારે વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેની અંદર ગાંધીધામ છે, માંડવી છે, નલિયા છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સિસ્ટમ મુજબ જે આ ડિપ્રેશન આવેલું છે ગુજરાત તરફ, તેમ આપણે જે આ સેટેલાઇટ મુજબ આગળ વધીએ તો આ ડિપ્રેશન કઈ દિશા ઉપર ગતિ કરે છે તેની ઉપર નજર કરી લઈએ તો મિત્રો, રાતની 11 વાગતાની સાથે ડિપ્રેશન સિસ્ટમ અરબી સમુદ્રમાં જતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, ધીરે ધીરે આવતીકાલે આ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાત ઉપર ફરી દસ્તક દે છે અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર આવતીકાલે પણ ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો દ્વારકા છે, પોરબંદર છે, junagadh છે, જામનગર છે, Amreli ના વિસ્તારો છે, ભાવનગર છે, Rajkot છે, આ તમામ જિલ્લાઓની અંદર આવતીકાલે પણ અતિભારે વરસાદ ખાબકવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાનો છે, તમે પણ સાવધાન થઈ જજો. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને ડિપ્રેશનની સિસ્ટમ ગુજરાતના કયા વિસ્તારોની અંદર દસ્તક દે તેની ઉપર નજર કરી.